રાજસ્થાનના જોધપુરમાં રાજ્ય સરકારના શાળાઓને મર્જ કરવાના નિર્ણય વિરૂદ્ધ વિદ્યાર્થીઓએ કર્યું પ્રદર્શન. રાજસ્થાનના જોધપુરમાં વિદ્યાર્થીઓએ રાજ્ય સરકારના ઘણા શાળાઓને મર્જ કરવાના નિર્ણય વિરુદ્ધ પ્રદર્શન કર્યું. આ વિરોધમાં ભાગ લેતા વિદ્યાર્થીઓએ આ યોજના સામે તેમના આક્રોશનું પ્રદર્શન કર્યું, જે અનુસાર તેમને વિશ્વાસ છે કે આ નિર્ણયે તેમની શિક્ષણ અને ભવિષ્ય પર નકારાત્મક અસર કરશે. આ શાળાઓને મર્જ કરવાનો નિર્ણય રાજસ્થાન સરકાર દ્વારા સંસાધનોનું કાર્યક્ષમ ઉપયોગ અને શિક્ષણની ગુણવત્તાને સુધારવા માટે લેવામાં આવ્યો હતો. જો કે આ નિર્ણય સ્થાનિક સમુદાયો, વિદ્યાર્થીઓ અને રાજકીય નેતાઓ દ્વારા ભારે આક્ષેપને સામનો કરી રહ્યો છે. વિદ્યાર્થીઓના દલીલ છે કે આ નિર્ણયથી શાળાઓ ઓવરક્રાઉડેડ બની જશે, શિક્ષણની ગુણવત્તામાં ઘટાડો થશે અને ગ્રામ્ય અથવા દૂરના વિસ્તારોમાં શિક્ષણ સુધી પહોંચવું મુશ્કેલ બનશે. આ શાળા મર્જર અંગેનો વિવાદ રાજસ્થાન કોંગ્રેસ પ્રમુખ ગોવિંદસિંહ ડોટાસર દ્વારા કરવામાં આવેલા આરોપોથી વધુ તીવ્ર થયો છે. શનિવારે ડોટાસરે રાજ્યના શિક્ષણ મંત્રી પર આરોપ લગાવ્યા હતા કે તેઓ આ શાળાઓને બંધ કરવાનું એક સેજમાજી દાવા કરી રહ્યા છે, જે શાળાઓ જૂની કોંગ્રેસ નાયક સરકારે શરૂ કરી હતી. ડોટાસરના કહેવા મુજબ આ મર્જરનો ઉદ્દેશ્ય ખાનગી શૈક્ષણિક સંસ્થાઓને લાભ પહોંચાડવાનો છે, જેમણે સરકારી શાળાઓથી સ્પર્ધા હટાવવાનું ઠરાવ્યું છે. આ મર્જર નિર્ણયને લઈને રાજ્ય ગરમાગરમી વ્યાપી રહી છે, જેમાં રાજકીય નેતાઓએ આ યોજનાની પુનરાવલોકન કરવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓ અને તેમના સમર્થકો પણ એવી માંગ કરી રહ્યા છે કે આવા નિર્ણયો દ્વારા રાજસ્થાનના વિદ્યાર્થીઓના શિક્ષણ માટે શું અસરો પડશે તે પર વધુ ચર્ચા કરવામાં આવે. શિક્ષણના વિશેષજ્ઞોએ ચેતવણી આપતા કહ્યું કે ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓ મર્જ કરવાથી ખાસ કરીને અસંગઠિત પૃષ્ઠભૂમિ ધરાવતા વિદ્યાર્થીઓ પર નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જેઓ પહેલેથી જ ગુણવત્તાવાળા શિક્ષણ સુધી પહોંચતા હોય છે. જોધપુરમાં થયેલો વિરોધ રાજ્ય સરકારના શૈક્ષણિક નીતિઓ વિરુદ્ધ ઊભો થયેલા વધતા વિરોધને હિસ્સે છે. જ્યારે આ મુદ્દો વધતો જાય છે ત્યારે ઘણા લોકો સરકારને વિનંતી કરી રહ્યા છે કે તે વિદ્યાર્થીઓના હિતોમાં પ્રાધાન્ય આપે અને જો કોઈ ફેરફાર થાય તો તે સમાજના સૌથી નબળા અને અસંગઠિત વર્ગો પર નકારાત્મક અસર ન પાડે.